ભજન જ્યાં પણ થાચી જાઓ ભજન ની ભજન. હાય, એ તો ખબર એવા તાજુ છે ને કાંઈ અટકાણો લ્યા.
એટલે આ ચિયો આવેલો છે હાકા કરતો જવા જલ્દી. એટલે ઉભા રહો, ઉભા રહો, હવે લાલપા, એટલે હું તમને રોમ રોમ કરવા નહીં ઉભા રહ્યા છે.
વાહ પમરજી, એટલે શું રોમ રોમ ભલામણ કોઈ થાય એમ જ નહીં. હા રાતે
એટલે હવે વાયર તોડી નાખવાના છે તમારે, સારું નખાય એટલે
ના ના ભલામણ છે તોડ્યા થઈ રહ્યા ને એમને એમ
ઈ રહ્યા એમને એમ. એટલે
બટકત પહેરે તો વાયર નહીં નહીં એનું હાડું નથી ભલામણ.
ઓય વાઈટ બીજી તો કોઈ છે નહીં.
પણ આ ભજન એમ જેલો હતો ને ઈશ્વરના અહીંયા
ભજન જેલો એટલે હોય થઈને ના હેડવાનું પાછું.
એમ આ લોકો શોર્ટકટ પડે છે ઘરનો, એટલે કુવાથી નતો ચાર ફરીને તો રોડ થઈ. તમે વિચાર કરો થાચેલો હતો એટલે.
સાચે લઈ અમારે કોઈ ના જોવાનું, વાયર તોડવા સારું કઈ નહીં રાખ્યા.
પણ ભલામણ છે તમારા વાયરને કોઈ તોડી નાખ્યા છે એમ કહું છું અમે.
આ તો પણ ઓમ ફરીને નીકળતા હોય તમે
એટલે પણ થાચેલા હતા એટલે નેકલ્યા, કોઈ બીજું કોઈ કરતા બગાડ તો કોઈ કર્યો નહીં, હતું હતું એમને પડ્યું છે.
અમારા ઘરે વાયર તોડી તોડી નીકળવાનું તોય દાદાગીરી કરવાની.
પણ આ ઉપાડે ભલામણ તમે નહીં કરતા મારે ખાઈ ગયા અમે ખાલી.
પણ હોય નીકળવાનું જ નહીં તો આજ કેવી રીતના હું ઉપાડો તમારું ઉપર? તમે હોય નીકળ્યા જ ના હોત તો કેવી રીતના વાયર?
આમાં હું કહું તમને પ્રસાદી આલું, પણ તમે તો શેના લાયક નહીં. તમે તો
હા તો નીકળવાનું કરો હોયથી નકપા, હવે નહીં મજા આવે પાછી. હવે હોય નીકળતા નહીં.
આ થાપનો બદલો હું લઈશ, તમે જોજો ખાલી આ થાપનો બદલો લઈશ.
રેડી?
આ ભગત ઉપર તમે હાથ પાડ્યો, ભગત ઉપર તમે પ્લાસ્ટિકના આવડાવડા જીવડા પડશે.
હા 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 ભગત, હા ભગત ઉપર હાથ ઉપડાયો.
તમે શાંતિ રાખો, કુદરત નહીં છોડે, કુદરત બધું જોઈ રહી છે. થાપ નથી છોડવાની. એક શેડા હારું કે નેકલે એમાં થાપ છોડી એને ખબર પડી જાય કે ભક્તો કેવા હોય છે. છોકરા એ ગટિયા ઓય લ્યા લે પેલી પ્રસાદ મેલ.
હા. અને આ ગાંધી
અને અલ્યા શું કહેવાય પેલું લેબુ, લેબુ ફ્રીજમાં લેબુ લાય અને પેલું સકું પડી લેતા તરત તરત લઈને આવજે. એ તો થાચેલો છું પણ તો યાર તો ભેંસ તો કરો જ છે ને, મેં ભૂલ કરીશ.
હા લ્યો.
લાય તો લઈને જાય અંદુલા ખરી કરી રહ્યા છે અને પ્રસાદી પછી બધાને હાલ દીધી.
હારું. હો.
ખાલી પેલી મગા ના દાવા હાલ તો પ્રસાદી.
હારું હારું.
હવે એને ખબર પડે કે શું અંજામ થાય કોકને વૈગા આગળ થાપ છોડવાનો. ભગત ઉપર હાથ ઉપાડી ગયો યાર, જીવતે જીવડામાં પણ થઈ પડ્યું આજ. યાર આમ તો ઓથી નહીં જાવ, ઓથી જાવ તો પાળી જાય અને ખોટો વધારે ડખો થાય. મારે આ જગ્યાથી જવું પડશે, ઊંધું ફરીને જ જવું પડશે એને સારું કરી. એટલે આ લે લે કંકુ લાબાન ભૂલી ગયો છું હું. હું છોકરાને ફોન કરું કે હાલવા આવતી કંકુ આ ચેલા રસ્તે થઈ રોસા માર્યા હતા ને.
હા, એટલે ઓફર પેલો તિથુની ઉપર કંકુ પડ્યું છે. હા હા, લાઈન મારે હાલવાય. હું આ ભમરજી, હા, ફરીને આવજો. ચલો, રસ્તો રહ્યો અહીંયાથી. હા, તરત હાલવાય. હા, હું અહીંયા ઊભો હટાવી પાછો તરત તરત. એ હા, કંકુ આ બાજુ અને ભમરને ખબર પડે કેટલા બી હોત હોય છે આજે. થાપ છોડી ગયા સી, પણ એને તો કાઠું રહે થાપમાં તો. હારું કોઈ હટાને આલીને જતો રહ્યો પહેલા નહીં હોય ને. હા, ઓય લેતા હતા ને એનું મગ ફળવું.
એ આ શું આ કંકુન લેબુન બધું? એ હે, હમણાં ક્યાંથી આવ્યું? તો તો કોઈ સેત નહીં છોડવા વાળું.
હતાન કહો ને કે ભમરું જોવા પડી આવશે કે કેમ ઉછળી.
એ પણ ઓય લેબુ ક્યાંથી આવ્યું હજી? મને જોવા આજે નહીં હોય. એક છોકરાએ મસ્કરી બીજી નહીં કરી? કોઈ દેખાતું તો નહીં. મારો છે પણ લેબુ ક્યાંથી આવ્યો મને વિચારવા દો. એ યાર કંકુન બધું છે. ભગત કશું નહીં, હવે લેબુ શું હોય વળી. પણ એક વાત મારો છે, બીક લાગે છે, કોઈ છે નહીં હોય લેબુ ચેથી આવ્યો. કશું નહીં, હેડો હવે જે થવું હોય થાય. ચાત પીરું હેડો, ડોસી મિલો વિચાર. ચાલ આવજે.
ગોચો તો જબર અને રેડી. હવે ખાલી થોડો વધારે કઈ નાખો એટલે સમકો રહી જાય મનમાં કે આર્યા દછી.
એ પથરા આબા મળ્યા છે, ઉડવું પડશે.
લ્યા, ઉડો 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 ઉડો. લ્યા, અરે અટક બટક કઈ મરી ના જાય. હવે નીકળવા દેવાથી મને હટક અટક અટક કઈ મરી ગયું ને પહેલા મને ક્ષેત્રમાં નીકળવા દે. ઘરે પહેલો માર પહેલા છે, કારણ કે મને થાપ છોડીને શક તો મારું કર્યો છે વાનો. એ ક્ષેત્રમાં જાઉં એટલે મને શક જ ના પડે કે હું હશું.
આ મને એમ છે કે આ ભગતે જ કોક કર્યું, આ લેબુ વાળું જ કોક છે, મને એવું લાગે છે.
એ લાલભા, કે હેડ્યા?
તારે શું કોમ છે? બેહી સોનું મોનું.
અલ્યા પણ કોઈ મેટર છે શકશું?
કોઈ મેટર નથી એમાં તો. શું તું બેહી સોનું મોનું નથી આપવાનું.
ચાલો આવો આવો આવો.
હું ક્યાં નહીં પાછો આમાં કરી નાખો ઘરે આવીને પડ્યું
હમણાં પેલા આવતા છે, હું કહેવું કે લાલભાન કોઈક મેટર શું છે હમણાં જ્યાં.
તો તું તાર હોત તો જો.
હા
એ એ એ પેલું ક્યાં ભાઈ કોઈ કહેતો નહીં.
બોલો બોલો. હા હા,
આ તો ઉતવાલમાં તને પારમાં બોલી નાખે, કોઈ કહેતો નહીં. હું આમાં એટલે કોમ છે, તું સમજ નહીં મારે.
ચમ ના કહું? મને પેટમાં સોળો થાય છે.
આ બાનું આટલું નહીં માનવાનું
હા રડ થોડો થાય પણ હવે નહીં કહું.
ના કહેતો. તારે હું મસ્ત કોમ કરી નાખીશ.
હવે નહીં કહું.
હવું ખાય ને તારે પૂછાય છે ને એ તો હું પાકું કરી નાખ ખાઈ લે.
થઈ જાય ને?
હું બેઠો છું તાર તો હું હુંકારા કરી તારા.
હા વીસમાં હો લાલ.
કોઈ કહેતો નહીં બટી.
રેડી રેડી. હા નહીં કહું હો, નહીં કહું. એ હાસવીન જાદો, કોટા ના વાગે છે.
ખોટું ના લગાડતો હોય તો.
હવલદાર, તમે આજ ખૂબ ખોટું કર્યું. એક તો ઓલા મેલવા જાય એમાં પેટ્રોલ પુરાઈ ના રાખવું પડે.
એ તો સાહેબ હવે પેટ્રોલ બસમાં થઈ રહ્યા, એમાં મારો શું ગુનો?
એક તો મેલવા જાય એમાં પેટ્રોલ નખાઈને તો આવે. આ તમે આ લુકડો પહેરીને આ ડ્રેસ તમે નહીં તમારે એમ કે.
સાહેબ જો બે જોડી તમે આલ્યો કે ના આલ્યો?
હા હા,
એક જોડી ધોવા આલ્યો, એક જોડી મેલો છો, એટલે બે જોડી ધોવા આલ્યા, એમાં હવે હું શું કરું?
તમે હવે શું કેવું તમને? અને પેલી વાત, આ ધોકો લઈને આવવાનો તો આપણો ચો લઈને આખું હમણાં એમ લાગશે કે કૂતરો ઉડડા છે. આ તો હું તમારા હારી છું એટલે તે લાગે છે કે પોલીસ વાળા છે.
ના રે ના સાહેબ,
સાહેબ
એ આ શું છે પાછળ?
સાહેબ રામ, એ તો કોઈ નહીં, એ કોઈ નહીં સાહેબ, એ તો
રોમ રોમ નહીં, પેલા પાછળ શું છે? લે આ અમે પાડ્યું છે કોક છે તારે
એટલે કોઈ નહીં સાહેબ.
આ જો સાહેબ
પાછળ
આવો, આ તો સાહેબ શકું છે ને એનું.
શીશા કુશા ખંજર છે.
સાહેબ શકું કેવા ને
કુછ તો ગડબડ હે.
શીશા કુ ક્યાં આજે લઈ
સાહેબ એવું. અરે સાહેબ, આબરૂવાળા ગામમાં કોઈ પાણી જાય કોલર પકડીને તો એવું સમજ છે કે લઈ જવા છું કોઈ ગુના.
એટલે તમે આ કોકનું મર્ડર કરી હેડ એવું મને લાગે.
ના ના સાહેબ, એવું નહીં.
તો
આ તો અમાર ડોશી અલા નથી સાહેબ, ડોશી શાકભાજી નથી વાટા છે. જો શાકભાજીનું છે.
સાહેબ સાહેબ આ જુઠ્ઠું બોલ. આ જુઓ સાહેબ, એને આ જુઓ,
આ તો આ લોહી નથી સાહેબ, આ કંકુ તો તિલક કરીને આવ્યા છું.
આ શું છે લોહી? તો રેડી. તો તમે આ લઈને છે હેડ એમ કહો.
આમાં ક્ષેત્રમ આમાં ડોશી શાકભાજી નથી વાટે છે, એમાં ઘરે પડ્યું રહ્યું હોય.
ચમ વાનથી
એને રેગડો વાટો હોય ને એમ ટસકે વાટે છે.
આ તો
પેલા સાદા સાદા પાઈ જ નાખે છે. અમુક શેઠ લાવ્યા છું ઓય જોતો ને હું મેળો અહીંયાથી હોય.
મેળે.
ગુનો થાય હો કાયદેસર તમારું.
જુઓ, પહેલી વાત તો છે, અમને એવી ખબર પડી કે કોઈનું મર્ડર થયું કે તમે કોઈને બીવરાયા છે.
ના ના, ગુનાવાળો નહીં સાહેબ મારી. ના સાહેબ, હું એવો નહીં ભગત માણસ સાહેબ, હું ભગત છું.
તઈ ગમે એવા પગત હશે નહીં ચાલે પાછ.
ના ના સાહેબ, એવું કોઈ નહીં.
રેડી? સારું તો અલ્પા હાસવીન રહેજો હો. હવલદાર, મને એવું લાગે કોઈ નહીં હોય પાછું
આ તો જોખમ રે થોડોક આપણા ઉપર.
પાછા, પણ મને એ બીવા તો એના ઉપરથી ખબર પડી.
આટલામાં આટલામાં આપણે જ આવે છે, ખબર છે ને આપણા પાસે.
ખબર આપણો ઈલાકો પડે, મને એવું લાગ્યું કે લાગે હા ઓલું.
એ તો મને એવું જ લાગ્યું હતું, પણ આ તો સાહેબની વાત પહોંચી તો.
તમે ચિંતા ના કરો, આપણે જો કોઈ પણ હોય કેસ નોંધા હે એ બાદ એને જઈને પકડવાનો છે.
હા
આપણે જો સબૂત મળી જાય કે આ વાંચી રહેશે અને આપણું જો ગુનેગારને જે છોડ્યો એ મદદ કરશે, એ થોડીક તો મદદ કરે કે ના કરે?
રે રે હું એમ ખબર હશે ને, એમ તો થોડીક તો ડિટેલ ખબર હોય.
કારણ કે આ ક્યાંનું કરશે?
હવે તાર હવે થાચા કોઈ બે
તમે હેડતા સાહેબ,
ઓહો, એટલે આ પેટ્રોલ થઈ રહ્યું છે.
તમે હેડતા આવ્યા છો એટલે પેટ્રોલ થઈ રહ્યું છે એમ.
ઓ બાઈક ભરા ગયા છે એટલે આવે લે હોય બધું હોય ને જોવાનું હોય અમારે.
તા સાહેબ ભૂલ ના કરીને આવો.
એ સાહેબ હવે માર જોવાનું ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
શું ભૂલતી તો લુગડે પહેરે ને દંડો લઈને આવું નથી હવે ખોટું વાત આવી
આવી ભૂલ ના કરાય ને તમે યાર, ચોક બણ વગડે રાખો ને કોકને.
છે. ચીટલે છે 1 કિલોમીટર હેડાડી નાખ.
એ આવો છે હેડ્યા.
હું હવે દવરો ક્ષેત્રમ શું આવો, પણ મારે કોઈ રહેવાય એવું નહીં હવે.
બેહો બેહો સાહેબ આયા છે. બેહો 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 ઘડી બેહો.
પણ રહેવાય એવું નહીં ખરેખર.
તમે ક્યાં આવું છે?
ક્ષેત્રમ જતો રહો હવે રહેવા.
એવું વળી શું છે કે તમે નહીં રહેવા માંગતા હોય?
હવે કહેવા જેવું નહીં મારે હવે.
ફરદાઈ કો હું નહીં રહ્યો
કેમ કહેવા દેવું નથી?
પણ હવે તમારાથી કોઈ થાય નહીં. આપણે શું ખોટું કઈ શું કરો?
એટલે એ એટલે શું? એટલે તમે કહો છો ક્યાં નહીં થાય? તમે ખાલી કહો શું નહીં થાય એમ કહો.
તો વાપરો મારી વાત.
હા, ઓહો, આવી વાત. કોઈ તમારી દુશ્મની છે
હમ
તો એ વાપરો તાર હેડો.
બોલો તાર.
તો એ આમ કયો કપડા પહેરી
કપડા એટલે લાલ ભાગડી પહેરી દીધા.
હું લાલ ભાગડી પહેરીને હમણાં જાતા હતા હમણાં
ભગત સિંહ
કે તમારે મળ્યા તો શકું હતું
મળ્યા. હું બેઠો તો નીકળ્યા છે, આમ જાતા હતા કાંઈ ઉગા
શકું હતું અંદર
હક્કાની તો મને કોઈ ખબર નહીં.
તમને ખબર છે?
તકું હતું જ ખરી.
પછી કંકુ હતું કોઈ લેબુ એવું
કંકુ વાળું લેબુ હતું હતું
હતું તો એને હાથમાં મેં નતું કીધું કંકુ છે તો હીરા જશે.
લ્યો પહોંચાય તો કેદારના.
તો
એ એમ કે કહેવાનું આવે એમ ના કેવું પડે કે ફાટી જગ આગળ પહોંચી જાય.
હા, કેદારનાથ વચ્ચે આવ્યું વાટી.
તો હું તમને નતો કહેતો કે આ કોક તો હશે. ના ના, ડોશી શાકભાજી વાટવા શકું લઈ ગયું. હા,
પણ એની પણ એમ નહીં ગુનો નહીં કરે, પણ એને હોય ને આમ બીવડાય
હું તમને શું કહું, આ લાલભા ના હોય, આ કાળી વિદ્યા જ કરેલી લાગે છે. બોલો,
એવું કોઈ નહીં. જો યાદ હશે 100%. અમે એમને પોલીસ વાળા નહીં બે
100% મેં ભાલ્યા છે ને જાતા.
તમે પોલીસ વાળા છો નહીં ભગવાન બીજા.
ભગવાન નહીં પણ અમે ના ભગવાન કરતા ચણા હવે ભગવાન
ભગવાન કરતા અમે મોટા.
ના, આપણે ભગવાન જેવડું તો ના થવરાય.
કરતા ચણા અમે ચણા છે પણ એને પકડશે. આપણે બાઈક આ આવ્યું બાઈક.
આવી ગયું, હાડો લાવો ભાઈ.
એ ઓ ઓ ઓય ઓય
એટલે પણ આયો ઓને વળી
લો લો સાહેબ,
કેટલું ડીઝલ પુરાય છે સાહેબ? પેટ્રોલ આ
ફોન ફોન ના થાય ફૂલ ટોલ. અરે અને તમે આ ચોરી ના કરતા.
પેલા પેલા નહીં લઈ જાય
હા હા, એ લઈને હોય અમારે
કરો સાહેબ.
શું શું પડો
યાર યાર સાહેબ, એ પોલીસ ચડી આવી છે.
સાહેબ ચમ ચડી આયા?
બેસ.
અરે પણ છે,
સાહેબ, ગાડી વાત.
પણ સાહેબ ચમ ચડી આયા? તરત ભેગા થઈને નહીં ગયા આપણે?
તું બેસ, તું બેસ.
એ સાહેબ,
તું બાયકમાં બેસ, તું બાયકમાં બેસ.
તારી જરૂર પડી છે.
જા દે, જા દે સાહેબ.
શું શું તો ભમર છે? હારું બીવાઈ ગયા તમે?
ભાઈ શું કરું કોણ, ખોટ ને બધું આલવા પડે.
એક ખાલી લેબુમાં જ બીવાઈ ગયા.
ખોટ આવતા છૂટતા ને છૂટતા આવડા આવડા તો તારે
આવડા આવડા. હા, આયા ભાઈ, આ પકડી આયા.
ચમ પણ સાહેબ
અરે હતો.
ભમરો એવો છે લ્યા, આ ઉભી એટલે ભમરો.
અરે એ કે હા
હા, રાત પકડી સાહેબ તો મારા બેટા લાયા હો, પકડીને લાયા.
આગો
સાહેબ, હું જાઉં ઘરે.
સાહેબ પેલો જાય
સાહેબ લો ભાઈ.
પાછું એ ફોન મોડે પાછું બેસીએ.
શું કરવાનું છે?
સાહેબ, એ
તું હારે હતા એટલે
તો આ રહ્યા દાદા, પૂછવું જ પૂછી લો.
એ સાહેબ,
હે ભગત, તમે આવું બધું કરો છો?
સાહેબ, સાકુત પાછું વાળ છે ને,
સાકુ નામ મળે, ગુનો કર્યો છે.
ગુનો કરીને ના મળે તમે.
એ બોલ કે લ્યા,
હે ભગત, ઓમ તાકો, ઓમ તાકો, ઓમ તાકો.
એ જો હાથ ઉપાડી, મેં એનું હાથ ઉપાડ્યો છે?
એ હાથ ના ઉપાડો.
હાથ નહીં ઉપાડ્યો, આમ ખાલી આમ પોડું જ છે.
ના, મને નહીં.
વળી તમે હાથ ના ઉપાડો.
હાથ ઉપાડ્યો નહીં, અડાડ્યો ખાલી.
હા, શું બોલો બોલો.
પણ હું એટલે હું કઈ નહીં જોયું છે તમે હું તને હું એને ઓળખતા નહીં હોય ને કન હું ખાલી હોય ઓળખું છું.
અને ખોટ છે ને ઉછીડે પેલા અમારા પતરા ઉપર
તમે
ચિયા ખોટ
લેબુ ને બધું.
ચી લેબુન ચી વાતું કરી જાય સાહેબ, સર્ટી ગયું હોય એનું પાકા ખોરામ ભરતી કરાવો એને.
તો તમે પેલા વહેલા આપણે ઝઘડો છો એના બદલે તમે આવું કર્યું ને.
હે એ સાહેબ, મારે મોડું થાય, મારે હવે દુકાને કોઈને એમને નાખો.
તમે ગુનામાં હતા, તમારે
હા, તો અમન ગુના લેવા આવી જાવ ને તમ તાર બે ધડકતી હો.
ઓળો ભાડ્યું ને ઘર.
ઓહો ઓહો ભાડે છે.
હું સાહેબ એમ તો હું હારી પટે ઓળખું છું. કાળી એમ તો
તું બંધ થા. તને કીધું કે આ શું છે, આ તી નહીં ના આવ્યો.
સાહેબ તો થાપ થોડી પેલી હોય એની.
એ થાપ ચમ તોડી ગયો?
થાપ છોડવાનું કારણ શું હતું અમારું તમને નહીં ખબર. થાપ છોડવાનું કારણ અમારું એ હતું કે અમારા ઘરે પહેલી વાત તો કે વાયર જે નાખેલા છે ને, વાયર છે એ થઈને વાયર તોડીને નીકળવાનું.
હા હા
ના સાહેબ, ખોટું બોલે, તોડ્યા નહીં, હું ખાલી ઘડી નીકળ્યો છું.
ભલે તોડ્યા નહીં પણ એ જો વાટ હતી, આ રોડ નહીં, આ સીધે સીધો રોડે રોડ હેડે આવો તમે.
એમાં સાહેબ શું ખબર છે, હું રાત ગયો હતો ભજનમાં.
હા
આપણે એમાં ગામમાં આગેવાન છે ઈશ્વરલાલ, ઈશ્વરભાઈ ચૌધરી છે, કઈ લઈ ગયા હતા મને ભજન.
હમ હા
એટલે અમે હોદના ભજન પટાઈને બેઠા હતા, કોઈ શું કરી પણ કે ના તમે કરી ના અહીંયા અહીંયા કર્યું કણી રોટલા બોટલા ખાવાની હું કાઢ્યો પડો.
હા.
વહેલી પ્રસાદી મને કોઈ હેડું હું તાર બપોર આવતા બપોર થઈ જાય, કોઈ ફારીને જવું આટલેથી આમ થાચીરું ને થાય. એટલે હું કોઈ શોર્ટકટ પડે તો કાશી વારથી નીકળતો, એમાં ખાલી એના ભાઈ નેતીને નીકળ્યો, એમાં આપણે થાપ છોડી.
એટલે તમારી વાત સાચી હોય, ગુનો છે ને હોય ગુનો, અમારી વાત ના જ હોય. તમે આ બધું હવે હાસુ હાસુ કહો પર શું કર્યું?
સાહેબ હા શું કીધું, પછી વળી એ તો એની થાપ છોડી, બસ વળી હોય એનો વોક છે, એને મને થાપ છોડી હતી.
અહીંયા હિસાબ છોડ, અહીંયા નોખ આવે, તમે તમારો ઓખ કહો.
અમારો વોકો છે જ નહીં.
તમને નહીં
ના
એટલે હવલદાર કઈ મારવાનો.
સાહેબ કહું, સાહેબ કહું, કહું બધું કહું સાહેબ.
એ કેવરો
તાર એમાં એવું હતું તાર કે.
હા.
સાહેબ, મેં આટલું કર્યું તું એ ખાલી બીવરા બહાર કે બીવરો ને મન ખાલી માફી માગીને બીજું કોઈ નહીં.
હેડો સારું, હેડો બેહો.
પણ સાહેબ, એમાં ગુનો
કોઈ ના ચાલે.
લઈ લો સાહેબ, 2 દાડા રિમાન્ડ.
મેં ના કીધું કે તમે ગુનામાં છે પકડાવો.
રિમોટમાં લઈ લો 2 દિવસ મારે.